ખરીદ વેચાણ સંઘના ઉપપ્રમુખની ચૂંટણીમાં હોદ્દેદારો બિનહરીફ વરણી. પ્રાંત અધિકારીની અધ્યક્ષસ્થાને ચૌદ ડાયરેક્ટરોની બેઠક યોજાઈ હતી. પ્રમુખ તરીકે રમેશ ડોબારિયા, ઉપપ્રમુખ તરીકે ભૂપેન્દ્ર વરુની વરણી કરવામાં આવી છે. ધારાસભ્ય, એપીએમસી ચેરમેન સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખની વરણી થતા ધારાસભ્યએ બિરદાવીને આવકાર્યા હતા. ખરીદ વેચાણ સંઘમાં બીજેપીના મેન્ડેટ પ્રમાણે નિમણૂક કરાય છે. ધારાસભ્ય ખરીદ વેચાણ સંઘમાં અમરેલીમાં ખરીદ વેચાણ સંઘના ઉપપ્રમુખની ચૂંટણીમાં હોદ્દેદારો બિનહરીફ વરણી. પ્રાંત અધિકારીની અધ્યક્ષસ્થાને ચૌદ ડાયરેક્ટરોની બેઠક યોજાઈ હતી. પ્રમુખ તરીકે રમેશ ડોબારિયા, ઉપપ્રમુખ તરીકે ભૂપેન્દ્ર વરુની વરણી કરવામાં આવી હતી. ધારાસભ્ય, એપીએમસી ચેરમેન સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખની વરણી થતા ધારાસભ્યએ બિરદાવીને આવકાર્યા હતા. ખરીદ વેચાણ સંઘમાં બીજેપીના મેન્ડેટ પ્રમાણે નિમણૂક કરાય છે, ધારાસભ્યએ તેવું કહ્યું હતું.
રાજુલા અને ખાંભા ખરીદ વેચાણ સંઘની આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં ચૌદ ડાયરેક્ટરો અને બે સરકારી અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. એમાં બિનહરીફ તરીકે ભાઈ શ્રી રમેશભાઈની પસંદગી થઈ છે અને પાર્ટીની સૂચના પ્રમાણે એમનો મેન્ડેટ પાર્ટીએ જ્યારે પ્રદેશની સૂચના જે કાંઈ હતી અમને, એ પ્રદેશના સૂચના અનુસાર અમે ભાઈ શ્રી રમેશભાઈ ડોબરિયાને પ્રમુખ તરીકે નિમણૂક આપી છે અને ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ વરુની નિમણૂક આપી છે. અને સર્વ સહમતિથી એક જ અવાજ સાથે, એક જ નામ સાથે ચૌદે ચૌદ ડાયરેક્ટરોએ એમની પસંદગી કરી છે. ત્યારે આ વિસ્તાર સતત ત્રીજી વાર આમ ખરીદ વેચાણ સંઘ બિનહરીફ થયો હોય ત્યારે ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો જે કરવાના થતા હોય, મને આશા છે કે આ ચૌદે ચૌદ ડાયરેક્ટરો, પ્રમુખશ્રીઓ અને સતત ખેડૂતોની ચિંતા કરી અને એના પ્રશ્નને વાચા આપવા માટેનું કામ આ સંઘ કરતું હોય ત્યારે હું સંઘને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ડાયરેક્ટરોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ ભાઈ શ્રી જિજ્ઞેશભાઈને, અમારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને ને ઉપપ્રમુખને ને એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના દેખરેખ હેઠળ સંપૂર્ણ રીતે આ કામ ચાલુ રહ્યું છે.